khyati હોસ્પિટલમાં સ્વાર્થ માટે ખોટી સર્જરી કાંડમાં સૌથી મોટા ખુલાસા થયા. ખ્યાતિકાંડ અંગે તપાસ કરતી ટીમના મુખ્ય સભ્ય અને સોલા સિવિલ હોસ્પિટલના સીડીએમઓ ડોક્ટર પ્રકાશ મહેતાએ મોટા ખુલાસા કર્યા. અત્યાર સુધીની તપાસમાં ખુલ્યું છે કે આખરે સત્તર દર્દીઓમાંથી બાર લોકોને કોઈ પણ બ્લોકેજ ન હતું, છતાં એન્જિયોગ્રાફી કરાઈ હતી. વધુ આશ્ચર્યની વાત એ છે કે એક વ્યક્તિની એન્જિયોગ્રાફીમાં બહાર આવ્યું કે તેને ખરેખર બ્લોકેજ છે, તેમ છતાં તેનું ઓપરેશન ન કરાયું. કારણ માત્ર એટલું જ હતું કે તેની પાસે pmjay કાર્ડ નહોતું. કઈ રીતે દર્દીઓના સ્વાસ્થ્ય સાથે રમત રમવામાં આવી રહી હતી તેની એક એક હકીકતો બહાર આવી છે. સ્ટેન્ડ મૂકવાનું કોઈ કારણ રેકોર્ડ પર ન હતું. મેડિકલ માફિયાઓની મોડસ ઓપરેન્ડી જાણીને ખરેખર હવે દર્દીઓને ડોક્ટર પર પણ વિશ્વાસ મૂકવો અઘરું બની જશે, કારણ કે આ મેડિકલ માફિયાઓના કારણે દર્દીઓના જીવ પર આવી ગઈ. બે લોકોના તો મોત પણ નિપજ્યા.
અમદાવાદ અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલના જે ઓપરેશન કૌભાંડ જે સામે આવ્યું છે અને તેમાં કેટલાક વધુ ચોંકાવનારા ખુલાસા જે છે તે તેમની તપાસ જે થઈ અને તેમાં થયા છે. પ્રકાશ મહેતા સાહેબ આપણી સાથે છે કે જેઓ આજે તપાસ થઈ એ તપાસ કમિટીના મેમ્બર છે.
જે સાત દર્દીઓને સ્ટેન્ટ મૂકવામાં આવ્યા એ પૈકી છે ને ચાર દર્દીઓને બિલકુલ કોઈ એવો રિપોર્ટ દેખાડતા નથી કે જેમાં બ્લોક હોય અને શા માટે સ્ટેન્ટ મૂક્યા, એવું કોઈ કારણ અમને રેકોર્ડ ઉપરથી જાણવા મળ્યું નહીં. એક દર્દીમાં બ્લોકનું પ્રમાણ છે એ ઓછું હતું, સિત્તેર ટકાની આસપાસ, એટલે સિત્તેર ટકાની આસપાસ સ્ટેન્ટ મૂકવાની મંજૂરી મળે નહીં. જે એંસી ટકા ઉપર હોય તો મૂકવાનો થાય, પરંતુ એ દર્દીમાં નેવું ટકાનો બ્લોક બતાવી અને સ્ટેન્ટ મૂકવામાં આવ્યું હતું. એટલે આવી રીતે પાંચ દર્દીમાં આવું થયું અને બીજા બે દર્દીના તો મૃત્યુ થઈ ગયા કે જેમને બ્લોકેજ છે એ અલગ અલગ પ્રમાણમાં અલગ અલગ જગ્યાએ હતું, પરંતુ એ બ્લોકેજ વધારે બતાવી અને એમને એક કરતાં વધારે સ્ટેન્ટ મૂકવામાં આવ્યા હોય અને એવી કામગીરી કરવામાં આવી હતી.
ઓકે, બાકીના જે બાર દર્દીઓ હતા સાહેબ કે જેઓને પણ જે એન્જિયોગ્રાફી માટે લાવવામાં આવ્યા હતા, તો એ બાર દર્દીઓમાં ખરેખર તેઓને બ્લોકેજ હતું કે કેમ, એ અંગે આપણે શું તપાસ થઈ અને શું તપાસમાં સામે આવ્યું છે?
બારમાંથી અગિયાર દર્દીઓને કોઈપણ ટાઈપનું બ્લોકેજ ના હતું અને એમની એન્જિયોગ્રાફી કરવામાં આવી હતી, પરંતુ એન્જિયોગ્રાફી કરવા માટેનું કોઈ કારણ ન હતું. અને એક દર્દીને બ્લોકેજ આવ્યું હતું એન્જિયોગ્રાફીમાં, ઘણા બધા પ્રમાણમાં બ્લોકેજ હતું અને એક કરતાં વધારે ધમનીમાં બ્લોકેજ હતું અને એને આગળ સારવારની જરૂર હતી. એટલે આગળની સારવાર એને સ્ટેન્ટ મૂકવાની પણ હોઈ શકે અને બાયપાસ પણ હોઈ શકે, પણ એને આગળ સારવારની જરૂર હતી. હવે એ દર્દીના આંતરિક રિપોર્ટમાં એમણે બતાવ્યું કે આમાં બ્લોકેજ છે, પરંતુ એના ડિસ્ચાર્જ કાર્ડમાં એ કંઈ દર્શાવ્યું નહીં અને એન્જિયોગ્રાફીનો રિપોર્ટ નોર્મલ લખી અને એમને ડિસ્ચાર્જ આપી દીધો હતો.
એનું શું કારણ હોઈ શકે સાહેબ? તપાસમાં આપણે કંઈ એવું કંઈ ધ્યાને આવ્યું ખરું?
એ તો કેમ ખ્યાલ આવે કે શા માટે એ લોકોએ આગળ કામગીરી ના કરી, બરાબર?
હમ
કદાચ દર્દીનો ક્લેમ જે છે pmjay નીચે મંજૂર થાય એવું નહીં હોય કે એ પ્રકારનું કંઈ હોઈ શકે.
ઓકે સર, ખરેખર pmjay યોજના હેઠળ જે દર્દીઓને એન્જિયોગ્રાફીની જરૂર હોય કે બાયપાસની જરૂર હોય કે એન્જિયોપ્લાસ્ટીની જરૂર હોય તો એ કેટલા જે છે એપ્રુવલ મળતું હોય છે, કેટલા રકમ મળતી હોય છે?
એન્જિયોગ્રાફી એક તપાસ છે ને એના માટે સામાન્ય રીતના અંદાજિત પાંચ હજાર જેવી રકમ મંજૂર કરવામાં આવતી હોય છે. અને જેને સ્ટેન્ટ મૂકવાના હોય, એન્જિયોપ્લાસ્ટી કરવાની હોય, એમાં ક્યારેક એક સ્ટેન્ટ મૂકવાના, ક્યારેક બે સ્ટેન્ટ મૂકવાના, એ રીતનું રોગના પ્રમાણ પર આધાર રાખતું હોય છે અને એના માટે એક લાખ સવા લાખ જેટલી રકમ મંજૂર થતી હોય છે.
ઓકે, બાયપાસની જરૂર હોય તો એમાં કેટલા રકમ મંજૂર થતી હોય છે?
એ મને ખ્યાલ નથી.
ઓકે, તો આ હતા મહેતા સાહેબ કે જેઓ પોતે જે છે આ જે ખ્યાતિ ઓપરેશન કાંડ જે સામે આવ્યો ને તેમાં જે તપાસ થઈ એ તપાસ કમિટીના તેઓ મેમ્બર છે અને જે તપાસમાં સામે આવ્યું કે જે ચોંકાવનારા ખુલાસા જે સામે આવ્યા છે કે જે ખરેખર જે દર્દીઓને સ્ટેન્ટ મૂકવાની જરૂર ન હતી તેવા દર્દીઓને પણ જે છે બ્લોકેજ ન હતું અને તેવા દર્દીઓને પણ સ્ટેન્ટ મૂકી દેવાયા અને ક્યાંક ને ક્યાંક જેને જરૂર હતી તેવા દર્દીને નોર્મલ લખી અને તેઓને રજા આપી દેવાય એવા પણ ખુલાસા જે છે તે આ તપાસમાં સામે આવ્યા છે. કેમેરામેન ખેંગાર રાઠોડ સાથે સંજય ટાંક, news eighteen Gujarati, Ahmedabad.
Khyati હોસ્પિટલના વિવાદના મામલે રાજકોટના તબીબ ડોક્ટર હેમાંગ વસાવડાએ ઘટનાને વખોડી. ડોક્ટર હેમાંગ વસાવડાએ કહ્યું, આ જઘન્ય અપરાધ છે. અમદાવાદમાં કાગડા કાળા હોય તો રાજકોટમાં કાગડા ધોળા ન હોય. હેમાંગ વસાવડાનું આ નિવેદન. કોર્પોરેટ બેઝ હોસ્પિટલમાં આવા કાંડ થતા હોય છે. ડોક્ટરોને ગેરંટી મની આપવામાં આવતી હોય છે, જેની સામે ડોક્ટરોએ ટાર્ગેટ પૂરા કરવાના હોય છે. જે ડોક્ટરો ટાર્ગેટ નથી પૂરા કરતા તેમને ઇન્સેન્ટિવ કપાતું હોય છે.
અમદાવાદમાં ખ્યાતિ હોસ્પિટલનો વિવાદ સામે આવ્યો છે ત્યારે રાજકોટ શહેરમાં પણ અનેક નાના મોટી હોસ્પિટલો આવેલી છે. હાલ આપણી સાથે ડૉક્ટર હેમાંગ વસાવડા છે, આપણે એમની સાથે વાત કરીશું. સાહેબ, અમદાવાદની જો વિવાદ સામે આવ્યો છે તેને લઈને શું કહેવું છે? રાજકોટમાં પણ આવી અનેક હોસ્પિટલો આવેલી છે.
અમદાવાદમાં khyati hospital દ્વારા જે રીતે pmjay યોજના અને મા કાર્ડમાંથી મોટા પ્રમાણમાં પૈસા ખંખેરી લેવા માટે નિર્દોષ દર્દીઓનો ઉપયોગ કરવામાં આવ્યો એ ઘણો જઘન્ય અપરાધ છે. એટલે અમદાવાદની khyati હોસ્પિટલમાં જે ટાર્ગેટ બેઝડ પૈસા કમાવા માટે દર્દીઓ સાથે જે કરવામાં આવ્યું એ માફ ન થઈ શકે એવું કૃત્ય છે. મુખ્યત્વે જે આ દૂષણ જોવા મળે છે એ ડાક્ટરોની પોતાની હોસ્પિટલોમાં બહુ જૂજ જોવા મળશે, પણ જે કોર્પોરેટ સંચાલિત છે, બિલ્ડરો દ્વારા અથવા બીજા ધંધામાં વ્યસ્ત લોકો દ્વારા જે હોસ્પિટલો બનાવવામાં આવી છે, આ બધી હોસ્પિટલો ટાર્ગેટ બેઝ હોસ્પિટલ છે. બીએ, બીકોમ, એમબીએ થયેલા સીઈઓ ડાક્ટરોને ટાર્ગેટ આપે છે અને ટાર્ગેટ પૂરો કરવા માટે ક્યાંક ને ક્યાંક ડાક્ટરો બોર્ડર લાઇન જેવા કેસ હોય એને ઓપરેશનમાં કન્વર્ટ કરે છે. ન જરૂરી જે ટેસ્ટ છે કરવાના એ બધા ટેસ્ટ કરાવવામાં આવે છે, કારણ કે ટાર્ગેટ મેચ થવાનો છે. અને સાઠ પૈસાની ગોળીથી જે રોગ મટતો હોય એમાં સાઠ રૂપિયાની દવા લખવામાં આવે છે. એટલે આનું ઊંડાણપૂર્વક તપાસ જરૂરી છે અને સરકારે આવતા દિવસોમાં અમુક એસઓપી પણ બનાવવી પડશે. તમામ કોર્પોરેટ હોસ્પિટલમાં જે દર્દીને દવા આપવામાં આવે છે એ બજાર ભાવ કરતાં ત્રણ ગણી, ચાર ગણી, પાંચ ગણી હોય છે. મેં ઘણીવાર કીધું છે કે જેમ એમઆરપી હોય છે વસ્તુ ઉપર, એમ દવા ઉપર એલઆરપી પણ રાખવાની એકદમ જરૂરી છે. છત્રીસ રૂપિયાનું ઇન્જેક્શન દર્દીને એકસો છત્રીસ રૂપિયામાં પડતું હોય એ કેમ ચલાવી લેવાય? દરેક ડાક્ટરને જ્યારે નોકરીમાં લે અથવા સર્વિસ ઉપર લે કે બોન્ડ કરે ત્યારે ગેરંટી મની આપવામાં આવતો હોય છે કે ત્રણ લાખ રૂપિયાનો તમને દર મહિને પગાર આપવામાં આવશે. એની સામે એણે છ લાખ રૂપિયાનું કામ કરી દેવું ફરજિયાત છે. માની લો કે એ મહિને છ મહિના છ લાખ રૂપિયાનું કામ નથી થયું તો રિવાઇઝ કરીને ત્રણ લાખના અઢી લાખ કરવામાં આવે, પોણા ત્રણ લાખ કરવામાં આવે, એવું કરવામાં આવે છે. બીજું, છ લાખથી ઉપર જે કામ કરી આપે ડાક્ટર એમાં એને પાંચ ટકા, સાત ટકા, દસ ટકા કે અઢાર ટકા ઇન્સેન્ટિવ આપવામાં આવે. માની લો કે કોઈ ડાક્ટરે દસ લાખ રૂપિયાનું કામ કર્યું તો ત્રણ લાખની ઉપર ત્રણ દુ છ, છ લાખની ઉપર ચાર લાખનું કામ થયું તો એને ચાલીસ હજાર એ મહિને એક્સ્ટ્રા આપવામાં આવે. અને જો ટાર્ગેટ શૂટ ના કરે વારંવાર ડાક્ટર તો એનો કોન્ટ્રાક્ટ ટર્મિનેટ કરવામાં આવે.
અમદાવાદના ખ્યાતિ હોસ્પિટલમાં મોતકાંડ બાદ મહેસાણામાં પણ તપાસ. pmjay યોજનામાં ગેરરીતિ અંગે તપાસમાં રૂપિયા લેનારી ચાર હોસ્પિટલોને પેનલ્ટી ફટકારાઈ. ચાર હોસ્પિટલો પાસેથી પાંચ ગણી પેનલ્ટી વસૂલવામાં આવશે, જેમાં મહેસાણાની લાયન્સ, કડીની ભાગ્યોદય, મહેસાણાની શંકુઝ, વિસનગરની નૂતન હોસ્પિટલનો સમાવેશ થાય છે. આરોગ્ય તંત્રએ દર્દીઓને પૈસા પરત અપાવ્યા. કડીની ભાગ્યોદય હોસ્પિટલ પાસેથી એક લાખ દસ હજાર ચારસો દસ રૂપિયા, મહેસાણાની લાયન્સ હોસ્પિટલ પાસેથી પાસઠ હજાર ચારસો પાંત્રીસ રૂપિયાની પેનલ્ટી વસૂલાશે. નૂતન હોસ્પિટલ પાસેથી પિસ્તાળીસ હજાર આઠસો પચાસ રૂપિયા વસૂલાશે. શંકુઝ હોસ્પિટલની વાત કરીએ તો સત્તાવન હજાર રૂપિયા શંકુઝ હોસ્પિટલને પેનલ્ટી પેટે ચૂકવવા પડશે. તમામ હોસ્પિટલ પાસેથી દર્દી પાસેથી લીધેલી રકમના પાંચ ગણી રકમ પેનલ્ટી રૂપે વસૂલાશે. વિસનગરની કૃષ્ણા મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલે પણ પગના ઓપરેશનના એક પેકેજની જગ્યાએ બે પેકેજ કર્યા હતા. અન્ય પંદર હોસ્પિટલોને પણ નોટિસ ફટકારાઈ છે. khyati hospital કાંડ બાદ રાજ્યભરમાં તપાસનો ધમધમાટ તેજ થયો છે, કારણ કે આ હોસ્પિટલો જે દર્દીઓને છેતરી રહી છે, પોતાનો ટાર્ગેટ પૂરો કરવા માટે દર્દીઓ પાસેથી પૈસા લેવામાં આવે છે. જો કાર્ડ હોય તો ખોટી રીતે સરકારમાં ક્લેમ કરીને પૈસા ખંખેરવામાં આવે છે અને એવી જ હોસ્પિટલો સામે કાર્યવાહી. દર્દી પાસેથી જે જે પૈસા લેવામાં આવ્યા છે આ ચાર હોસ્પિટલોએ હવે તે પૈસા પરત તો કરવા જ પડશે, સાથે સાથે પેનલ્ટી પણ ભરવી પડશે. દર્દીઓ પાસેથી લીધેલા પૈસાના પાંચ ગણા પૈસા હવે પેનલ્ટી રૂપે આ ચારેય હોસ્પિટલોને ચૂકવવા પડશે. રિપોર્ટ સહિતના પૈસા લેનારી ચાર હોસ્પિટલો દર્દી પાસેથી જ પૈસા લીધા અને તેનો પાંચ ગણો દંડ હવે ભરવો પડશે. તો માત્ર અમદાવાદમાં ચાલતી khyati hospital જ નહીં, પરંતુ રાજ્યભરમાં આવી ઘણી હોસ્પિટલો ધમધમી રહી છે અને આવી જરૂર છે એવી જ હોસ્પિટલો સામે કાર્યવાહીની. સરકારે પણ કડક વલણ અપનાવ્યું છે અને તેના જ ભાગરૂપે આ કાર્યવાહી થઈ છે. કડીની ભાગ્યોદય હોસ્પિટલ, મહેસાણાની લાયન્સ હોસ્પિટલ, નૂતન હોસ્પિટલ પાસેથી દંડ વસૂલાશે. આ સિવાય શંકુઝ હોસ્પિટલ સામે પણ કાર્યવાહી કરવામાં આવશે. સત્તાવન હજાર રૂપિયા પેનલ્ટી રૂપે શંકુઝ હોસ્પિટલ પાસેથી વસૂલવામાં આવશે. અમદાવાદના ખ્યાતિકાંડ અંગે હર્ષ સંઘવીએ પ્રતિક્રિયા આપી. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીનું ખ્યાતિકાંડ અંગે નિવેદન. આરોગ્ય વિભાગ પોલીસ સાથે કામગીરી કરી રહ્યું છે. કડકમાં કડક કલમો આ ગુનામાં ઉમેરાઈ છે. સમગ્ર મામલે પોલીસ તપાસ ચાલુ છે. ભાગેડુઓને પકડવા માટે પોલીસની કામગીરી યથાવત. પોલીસ આ મુદ્દે પોતાનું કાર્ય કરી રહી છે.
સર્વપ્રથમ તો આ ઘટના સામે આવતા જ હેલ્થ મિનિસ્ટર શ્રી ઋષિકેશભાઈ પટેલ દ્વારા તાત્કાલિક હેલ્થ વિભાગના વિવિધ અધિકારીઓને આની ઉપર તપાસનો આદેશ આપવામાં આવ્યો હતો. મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલના અધ્યક્ષસ્થાને બેઠક આ વિભાગ અને ખાસ કરીને એમની જે ઇન્ક્વાયરી છે એ ઇન્ક્વાયરીના રિપોર્ટ બાદ હેલ્થ વિભાગ દ્વારા જે ફરિયાદ આપવામાં આવી છે, જેમાં ખાસ કરીને મહેસાણામાં, અમદાવાદ શહેરમાં આ બધી જ ફરિયાદો પર જે તપાસ છે એની કામગીરી ઝડપથી ચાલુ છે. આ ફરિયાદમાં જે કોઈ કલમો છે એ આજ સુધી આ પ્રકારની ઘટનામાં સૌથી વધુ કલમો અને કડકમાં કડક કલમોનો આની અંદર ઉમેરો કરવામાં આવ્યો છે અને નામજોગ બધા જ જે કોઈ આની અંદર કલ્પ્રિટ નજરે પડી રહ્યા છે તમામ લોકોના નામજોગ આ ફરિયાદ લેવામાં આવી છે. કોઈ બી પ્રકારની છટકબારી ના રહે તે માટે હેલ્થ વિભાગ અને પોલીસ વિભાગ એ સાથે મળીને કામગીરી કરી રહી છે અને અલગ અલગ ટીમો જે લોકો ભાગી છૂટ્યા છે તે લોકોને પકડવા માટે બનાવવામાં આવી છે અને એ ઝડપથી પકડીને આ લોકોને કડકથી કડક સજા થાય તે માટે હેલ્થ વિભાગના માર્ગદર્શનમાં અને પોલીસ વિભાગ સાથે મળીને કામગીરી કરી રહી છે.